ચાલો તો જો અમે ચકા મકા જેવા તૈયાર થઈ ગયા છીએ અને પાછા તૈયાર થઈ ગયા છીએ બીજી વાર. અને અમે જો જઈએ છીએ છોટું રાજકોટનો શૌર્યનો, શું છે, શૌર્યનો સિંદૂર લોકમેળો, મેળામાં જઈએ છીએ વાલા. તો ચાલો આવો મેળામાં મળીએ. જો આવી ગયા છીએ અમે મેળામાં. અમારો સંઘ જો, તડકો બહુ છે, શું કે બહુ તડકો છે ઓ મેળામાં. હાલો, હજી તો ભૂગ્યા છે તા જો. હા, અમારા મામા શું કહેશો મેળા વિશે? મેળા વિશે બે શબ્દ થઈ જાય.
કોઈ દી નો આવે લોક મેળા.
હા, બધા ગાંડા થઈ ગયા હવે જો. અમે જો ચક્કા મકા જેવા થઈને અડધી કલાકમાં બહાર નીકળ્યા છે બધા. જો વેર વિખેર થઈ ગયા, પેખડા નકરા પેખડા પેખડા કરી નાખ્યા. અને આ બધા હજી અમે તો વે ભાઈ તડકો જો લાલ સોર થઈ ગયા. તો મિત્રો અમે જો મેળામાંથી વહી આવ્યા છીએ વહેલા અને આજ ગરમી હતી બહુ. અને સનસેટનો વ્યૂ જો આજે બહુ મસ્ત છે. સનસેટ થઈ રહ્યો છે, મસ્ત મજાનો વ્યૂ આવે છે. અને અમારે રાજકોટનું વાતાવરણ જોવો તમે, વાદળા થયા છે, હજી વરસાદ નથી આવ્યો. તો મસ્ત મજાનું વાતાવરણ, સાંજ પડે શું છે, ફરતી કિનારી ચડી છે, કાંઈ આવતું છે નહીં. તો આજ માટે આટલું જ છે. ચાલો, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. સબસ્ક્રાઈબ કરી દેજો મારી યુટ્યુબ ચેનલને અને ફેસબુકમાં ફોલો કરી દેજો. જય માતાજી.